હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો એક સરસ મજાની વાર્તા કહેવાય કે એવું તમારી સામે લઈને પ્રગટ થઈ ગયો છું. તો એક વખત એક રાજાના રાજ્યમાં વરસાદ ઘણા ટાઈમથી નથી થતો, એટલે બહુ બધા જ્યોતિષો હતા ને એ બધાને બોલાવ્યા કે કેમ વરસાદ નથી થતો? તો બધા કે નહીં થાય, નહીં થાય. એમાંથી ગામમાંથી એક મોટો મોટી ઉંમરના જ્યોતિષ હતા ને એને કીધું કે વરસાદ તો થશે, કે મારું જ્યોતિષ ખોટું પડે નહીં, કે મારા બાપ દાદા પાસેથી શીખેલું મેં મારું જ્યોતિષશાસ્ત્રનું જે ગણિત છે ને એ ખોટું નથી પડવાનું, કે તમે જોજો. કે પણ કે વરસાદ થશે પણ એવા નક્ષત્રમાં થશે ને કે એનું પાણી જે બધાય પીશે ને એ બધાય ગાંડા થઈ જશે. એટલે રાજા કહે કે એ ખોટું પડ્યું તો તારું? તો કે મને નજર કેદ કરો, કે ખોટું પડે તો મારું માથું કાપી નાખજો. તો પછી એવી રીતે જેમ કીધું હતું એમ એને નજરકેદ કર્યો ને પછી જેમ જ્યોતિષે આગાહી કરી હતી એ પ્રમાણે વરસાદે પડ્યો. વરસાદ પડ્યો ને એટલે એ પહેલાં જ્યોતિષે રાજાને સલાહ આપી હતી કે તમે અત્યારનું પાણી જે છે ને એ સંગ્રહ કરીને તમારા જે ખાસ ખાસ અંગત પરિવારને એના માટે સંગ્રહ કરી રાખજો, નકર તમે એ પીવો તો તમે પછી ગાંડા થઈ જાઓ. એટલે એ પાણી એટલું સંગ્રહ કરી રાખ્યું. પછી વરસાદ ઓલો નક્ષત્રમાં પડ્યો ને બધાય ગાંડા થઈ ગયા. એટલે પ્રજા બધી જણ છે એ બાયુના કપડાં પહેરીને નીકળવા માંડ્યા ને એવી રીતે બધું કામ કરવા માંડ્યા ને બાયું છે એ જણના કપડાં પહેરવા માંડ્યા ને એવું બધું. ને પછી તો પશુ પક્ષી એ પાણી પીએ એટલે એ બધાય ગાંડા થઈ ગયા. એટલે આખું રાજ્ય આમ જોવા જાવ તો એ રાજાનું બધું ગાંડા. હવે એમાં રાજા પછી એના પરિવાર સાથે ઉપર ઝરૂખામાંથી જોતા હતા કે જોતો આ ઓલા જ્યોતિષે કીધું એમ જ થયું કે બધાય ગાંડા થઈ ગયા. એટલે ઓલા બધા ગાંડા છે એ એમ વિચારે કે અમે તો ડાયા જ છીએ, આ રાજાને એ બધાય ગાંડા છે. એટલે એ ડબ્બા ને આ ને તે ને બધું લાકડાને લઈને મારવા નીકળ્યા. એટલે ઓલા રાજાને મારવા નીકળ્યા. હવે રાજાના સૈનિકો ને એ બધા હતા તો એને એ બધાએ આ પાણી પી લીધું હતું, એટલે એ આ ફોજમાં ભળી ગયા હતા, ગાંડાઓની ફોજમાં. એટલે હવે રાજાને થયું કે હવે આનો ઉપાય શું કરવો? એટલે પાછા ઓલા જ્યોતિષના પગે પડ્યા ને કે હવે આનું કંઈક નિરાકરણ લાવો કે આ બધા ગાંડા થઈ ગયા ને એ ગાંડા થઈ ગયા, એને એમ લાગે કે હું અમે ડાયા હઈ એમ કરીને એ બધા અમને મારવા આવે છે, અમને બચાવશે કોણ, કે હવે અમારે શું કરવું? એટલે જ્યોતિષ કે એક જ રસ્તો છે કે તમે ઓલું જે નક્ષત્રનું પાણી છે ને એ પી લ્યો અને આની હારે ભળી જાઓ તો જ મેળ આવશે, નકર આમાં મેળ નહીં આવે. એટલે આ આખી વાર્તાનો મિનિંગ એટલો કે ઘણીવાર બહુ ઝાઝા પબ્લિકને બહુ ઝાઝા માણસ ક્યાંક જાતું હોય અથવા તો કોક પાછળ પડતું હોય તો એનો મતલબ એવું ન હોય કે એ બધું સારું જ હોય. ઘણીવાર ઘેટાશાહીમાં કાંઈ બુદ્ધિ વપરાય નહીં, ઝાઝા માણસો જે બાજુ જતા હોય ને એ બાજુ આપણને એમ લાગે કે આ બધું જે છે એ સાચું જ છે ને સારું જ છે, એ કે એ જ સાચું, પણ ઘણીવાર એવું ન હોય. એ કહેવાનો મતલબ આ હતો. બસ ચાલો તો હવે આગળ વધશું ને બતાવશું કંઈ બતાવવા લાયક હશે એ. ચાલો બપોરના સમયે એક દોઢ વાગ્યાના સમયે આ બાળક અત્યારે બધું મૂકી દેવું છે. પછી પછી શું કરવાનું? વ્યવસ્થિત બધું મૂકી દે હાલ જલ્દી.
મમ્મીએ કીધું મૂકવાનું.
શું કીધું મમ્મીએ? હા તો મૂકી દે હાલ. જો બહુ ડાયો, મમ્મીનું બધું માને શિવું તો.
આ બોટી આપણે
એ બધું મૂકી દે, પછી ઉઠીને રમજે હાલ. જો ઉઠીને સાફ સફાઈ કરવાની છે. હાલો હાલો, બે રૂમ થઈ ગયા. હા હા, નથી થતું તારાથી બંધ થઈ ગયું.
વજન
કેટલો વજન છે? હા, શિવુને તો વજન લાગે. હા સરસ. હાલો હવે હુઈ જવાનું ને. એટલે હા, એ બે બોલ રહી ગયા કા, એને અહીં ખૂણામાં રાખ દે. બસ રહી ગયો રહી ગયો, બંધ કરી દે.
આને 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 આમ બંધ કરી, પછી આમ બંધ કરી, બંધ કરી, પછી આને
હા હમ પછી એને ઉલારવાનો એમ. વાહ વાહ ભાઈ વાહ, તમે તો બહુ ડાયા હો.
એને આમ કરી, આમ કરી.
હા સરસ, વેરી ગુડ.
તને આવડે કરતા?
ના, મને એવું કરતા ન આવડે હો, મને પણ આવડતું જ નથી એવું.
કરો જીને. તો ફોન કેમ કરો?
ફોન નથી મૂકવો, મને દે ને, મને દે.
ફોન મૂક દો ને. ફોન
પછી આમ જો, પછી તું કે ને સિવાય જોવો હોય તો સિવાય કેમ મારે બતાવો તને?
મૂક દો. ફોન મૂક દો.
ફોન પકડું તો સિવાય તું ફોનમાં જોઈએ ને,
ફોન મૂક દો. ફોન મૂક દો. ફોન મૂક દો. ફોન મૂક દો ને.
ગાંડો થતો. ચાલો આજે સીડી રૂમ, સીડીનો ખાંચો ને એનો વારો છે. સાફ સફાઈનું અભિયાન અહીંયા ચાલે છે અને એમાં ડબકા મારવા માટે હું પહોંચી ગયો હોય. અણિયું કાઢું ને તો મારો પગ થોડોક હળવો લાગે, નકર તો વધારે દુખે, એટલે થોડી થોડી અણિયું કાઢવી પડે ને.